ચાલો મિત્રો, નમસ્કાર. શિવમ જીકે માસ્ટર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો તમે જુઓ છો એમ આજના એક સમાચાર આવ્યા છે. દીપક રાજાણી સાહેબ છે, એમણે ટ્વીટ કરીને કીધું છે કે forest બીટગાર્ડની આન્સર કી જે છે આજ સાંજ સુધીમાં આવી જશે. હવે મિત્રો અહીંયા મહત્વનું એ નથી, આ તો આપણે બધાને ખ્યાલ જ છે કે આપણને જુઓ તો આની અગાઉ જ્યારે ટ્વીટ આવી હસમુખ પટેલ સરની ત્યારે કીધું હતું તે 28 મેના રોજ કે ફાઇનલ આન્સર કી તમારી 7 જૂનના રોજ આવશે. એટલે આજે 7 જૂન, તો આજે 7 જૂન સાંજે 7 વાગ્યા સુધીમાં ફાઇનલ આન્સર કી forest bit gaurd જે છે એમની જે કાંઈ સુધારા વધારા તમે કરવા માટે જે તમે સુધારા વધારા કરવા માટે કંઈક તમે વાંધા અરજી રજૂ કરી હતી, એ સુધારા વધારા થઈ અને આજે સાંજ સુધીમાં તમારી ફાઇનલ આન્સર કી આવી જશે. અને બીજું મિત્રો કે 14 જૂન સુધીમાં આપણું નોર્મલાઇઝેશન સહિતનું રિઝલ્ટ આવશે. અહીંયા મિત્રો ખાસ અગત્યનું એક જ વસ્તુ છે, તમને બીજું કંઈ કહેવા નથી માંગતો. તમને બધાને ખ્યાલ છે કે ભાઈ આજે 7 તારીખે ફાઇનલ આન્સર કી forest બીટગાર્ડની આવવાની છે અને 14 જૂન સુધીમાં નોર્મલાઇઝેશન સહિતના માર્ક્સ આવશે. પણ મિત્રો અહીંયા જુઓ તમે તો હવે આ કાંઈ બીજી અપડેટ ભરતીની આપવી હોય ને એના પહેલા અધિકારીઓ જે છે એ ફોરેસ્ટનું કંઈક નાનું મોટું ટપકું મૂકી દે. શું કામ? કારણ કે આ લોકો હવે બીવે છે. એને ખબર પડી ગઈ કે forest જે છે એની ભરતી પ્રક્રિયા ખૂબ એટલે ખૂબ લબડેલી છે, બરાબર? એટલે અહીંયા તમે જુઓ તો આજે મિત્રો છે ને, આજે સીસી છે, સીસી એની પ્રોવિઝનલ આન્સર કી આવવાની છે. સીસી ની પ્રોવિઝનલ આન્સર કી આજે મિત્રો આપવાના છે સાંજ સુધીમાં. તો એની સાથે લીધું જો forest બીટગાર્ડનું પહેલા જ આપી દીધું. શું કામ? કારણ કે એ ભરતી પ્રક્રિયા છે એ જ મિત્રો ખૂબ એટલે ખૂબ લંબાણેલી છે અને એની ઉપર રોજ બધાનું ફોકસ છે અત્યારે. એટલે સૌથી પહેલા વાત કરી દીધી forest બીટગાર્ડની આન્સર કી છે એ આજ સાંજ સુધીમાં રિલીઝ થઈ જશે. અને પછી કીધું જો સીસીઈ જે છે એની પ્રોવિઝનલ આન્સર કી પણ આવવાની છે મિત્રો. જેણે સીસીઈ ની એક્ઝામ દીધી હોય એની પ્રોવિઝનલ આન્સર કી જોઈ લેજો. અને એના પહેલા મિત્રો તમને બતાવું છું, હસમુખ સરે ટ્વીટ કરેલી છે 26 મે ના રોજ કે સીસીઈ જે છે એના ઉમેદવારની આન્સર કી, ફાઇનલ આન્સર કી કે પ્રોવિઝનલ આન્સર કી નહીં, પણ એને ઉમેદવારની આન્સર કી જાહેર કરવી હતી. જો નીચે સૌથી નીચે કીધું, શું કીધું? ફોરેસ્ટનું ધ્યાનમાં છે. એટલે કે આની આન્સર કી જે છે એ આપતા પહેલા પણ એને ટ્વીટ કરવી પડી કે ફોરેસ્ટનું ધ્યાનમાં છે. એનો મતલબ એમ થયો મિત્રો કે આ અધિકારીઓ જે છે એને પણ forest વિશે યાદ અપાવવાની કઈ જરૂર જેવું લાગતું નથી અને એ લોકોને પણ ખ્યાલ છે કે આ ભરતી પ્રક્રિયા ખૂબ લંબાઈ ગઈ છે. હવે મિત્રો આના પછી નોર્મલાઇઝેશન સહિતનું રિઝલ્ટ આવશે પછી આપણને ખ્યાલ આવશે કે દોડ એટલે કે તમારું ગ્રાઉન્ડ ફોરેસ્ટનું ફિઝિકલ ટેસ્ટ તમારી ક્યારે આવશે. તો એના વિશે અત્યારે કોઈ વિદ્યાર્થી પૂછશે નહીં. આગળનો જે લેક્ચર આપણે આવશે આ 14 તારીખે, એટલે કે 14 જૂને, ત્યારે આપણે સંપૂર્ણ માહિતી તમને આપી દઈશું. અને આ સાંજ સુધીમાં ફાઇનલ આન્સર કી, પ્રોવિઝનલ તો છે ને, શેની છે? સીસી ની, પણ આપણી forest બીટગાર્ડની ફાઇનલ આન્સર કી આવી જશે ત્યારે મિત્રો આપણે પાછા મળીશું.